નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
નિયતિનો ખેલ! રાજસ્થાનના કોટા શહેરમાં સુખની ઘડી દુઃખમાં ફેરવાઈ. જુઓ શું છે વિગત.
રાજસ્થાનના કોટામાં એક દુઃખદ ઘટના. રાજસ્થાનના કોટાના દાદાબારી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની છે. અહીં એક અધિકારીએ પોતાની બીમાર પત્નીની સંભાળ માટે ત્રણ વર્ષ પહેલા VRS લીધું હતું અને તેને લઈને ઉજવણી અને ઓફિસમાં એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ આ પાર્ટી દરમિયાન અણધારી ઘટના બની, જે ખુશીના માહોલને શોકમાં ફેરવી ગઈ. દેવેન્દ્ર કુમાર, જેમણે કોટાના સેન્ટ્રલ વેરહાઉસમાં મેનેજર તરીકે કામ કર્યું હતું, તેમની પત્ની દીપિકા હૃદયની ગંભીર બીમારીથી પીડાઈ રહી હતી. તેને ધ્યાનમાં રાખતા દેવેન્દ્રએ ત્રણ વર્ષ પહેલા VRS લીધું હતું, જેથી એણે પત્નીની સંભાળ રાખી શકે. તે માટે એમણે પોતાની પ્રોફેશનલ કારકિર્દીનો ત્યાગ કરવો પડ્યો હતો. પણ તેમના ભાગ્યમાં કંઈક અલગ જ લખેલું હતું. જે દિવસે તેમની ફેરવેલ પાર્ટી રાખવામાં આવી હતી તે જ દિવસે તેમની પત્નીનું મોત થયું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.